surat શહેરમાં બિનવારસી લાશોનું કોઈ પણ જાતના ન્યાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સોની ફળિયા ખાતે બિનવારસી મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે યજ્ઞ યોજવા બાદ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે લાશોના ફોટાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતના વર્ષ બે હજાર સોળથી બિનવારસી લાશોનું કોઈપણ જાતના ભેદભાવ વગર માત્ર નિસ્વાર્થપણે વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા વર્ષ બે હજાર સોળથી આજ દિન સુધીના બિનવારસી મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે યજ્ઞનું આયોજન કરાયું હતું. સાથે બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે બિનવારસી લાશોના ફોટાનું પ્રદર્શન સોની ફળિયા ખાતે આવેલા આર્ય સમાજ મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું, જેથી કોઈના સ્વજન ગુમ થયા હોય અને આજ દિન સુધી ન મળ્યા હોય તેઓ અને જાહેર જનતાએ આ પ્રદર્શન જોવા અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ વેણીલાલ મારવાવાળા દ્વારા અપીલ કરાઈ હતી.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા surat શહેરમાં બિનવારસી લાશોનું વિનામૂલ્યે અગ્નિદાહ કરતી સંસ્થા દ્વારા આજે surat શહેરના આર્ય સમાજ મંદિરમાં તમામ બિનવારસી મૃતકોની આત્માની સદગતિ માટે યજ્ઞ રાખવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ યજ્ઞનું કારણ એ છે કે જે અમે લોકો બિનવારસી લાશોની અંતિમ સંસ્કાર કરીએ છીએ, આ લોકો રસ્તે રખડતા ભટકતા, ટ્રેનોમાં કપાયેલા કે પાણીમાં ડૂબેલી લાશો હોય, એ લોકોની ઈચ્છાઓ કંઈક રહી ગઈ હોય અને કમોતે મરેલા હોય, એની આત્મા ભટકતી હોય, એ એ લોકોને મોક્ષ મળે અને એને શાંતિ મળે, સદગતિ માટે યજ્ઞ કરવાનું કાર્ય કરી રહી છે આ સંસ્થા.
વધુમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા યોજાયેલા યજ્ઞમાં શહેરના અગ્રણીય સેવાભાવી મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.